ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર જિલ્લાના મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, તળાજા બાદ જેસરમાં ભારે વરસાદ, ખેડૂતો ચિંતિત. ભાવનગર જિલ્લામાં આજે મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. તળાજા તાલુકામાં વરસાદ વરસ્યા બાદ જેસર તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ડુંગરપર, માતલપર, સાપરિયાળી, બેડા, દેપલા, બીલા, શાંતિનગર અને સરેરામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે અનેક ગામોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરસાદની આ સ્થિતિને લીધે ખેડૂતોના ઊભા પાક અને તાજેતરમાં કરેલી વાવણીને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અચાનક આવેલા આ ભારે વરસાદથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળવાની શક્યતા જણાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખેડૂતો કુદરત સામે લાચાર જોવા મળી રહ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વરસાદની પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.